બગસરામાં બંગલી ચોક વિસ્તારમાં આવેલ આધ્યશક્તિ ગ્રુપ દ્વારા અયોધ્યામાં રામ મંદિરના ઉત્સવ પ્રસંગે ભવ્ય ફ્લોટ બનાવવામાં આવ્યો, જેમાં બાળકો દ્વારા વેશભૂષા, અવનવી લાઇટોની સજાવટ કરવામાં આવેલ, જેમાં એરિયાના રહીશોએ આસ્થાથી દર્શનનો લાભ લીધેલ. અહેવાલ કિરીટ જીવાણી.
આધ્યશક્તિ ગ્રુપ બંગલી ચોક બગસરા દ્વારા અયોધ્યાની અંદર જે આજ રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, તે નિમિત્તે આધ્યશક્તિ ગ્રુપ બંગલી ચોક દ્વારા અહીં આજ રોજ દીપમાળા રંગોળી મહોત્સવ તેમજ લાઇટ ડેકોરેશન રોશની શો તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે. અને આવા જ અવનવા કાર્યક્રમો અમે આધ્યશક્તિ ગ્રુપ દ્વારા કરીએ છીએ અને આજુબાજુની ધર્મપ્રેમી જનતા આ દર્શનનો લાભ લે છે, તે બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.